વડોદરા શહેરના સુભાનપુરા ઝાંસી કી રાણી સર્કલ પાસે સાંઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના શ્રીરંગ રાજેશભાઈ આયરે દ્વારા આયોજિત દિવ્યાંગ સમૂહ લગ્નોત્સવ રવિવારે રાત્રે ધામધૂમથી સંપન્ન થયો હતો. 29 દિવ્યાંગ યુગલોના લગ્ન વૈદિક ધર્માચાર્ય અને શાસ્ત્રોક્ત વિધિ ધર્માચાર્ય અને મંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં સંપન્ન થયા હતા. સાંજે 5:30 વાગ્યે નીકળેલા વરઘોડા આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો. તમામ જોડાઓને 62 વસ્તુનું કન્યાદાન કરાયું હતું. લગ્નમાં વેદી પાસે ગાયત્રી પરિવારના બહેનો દ્વારા વ્યવસ્થા સંભાળવામાં આવી હતી. મોડી રાત્રે ફેરા ફરતા દિવ્યાંગોને જોઈ સ્થાનિકોમાં હરખના આંસુ છલકાઈ આવ્યા હતા. તારક મહેતા કા ઉલ્ટા ચશ્માની ટીમે લગ્ન પ્રસંગમાં હાજરી આપી હતી. નટુકાકા, ગોલી, અબ્દુલ, બાઘા અને બાવરી આ પ્રસંગમાં જોડાયા હતા.
આ સમગ્ર આયોજન ભગવાનના આશીર્વાદથી જ થતું હોય છે. આપે જોયું કે 2 દિવસથી લોકોની આગાહીઓ હતી કે કંઈક એટલા બધા પવનો ફૂંકાયો, વરસાદ ન થયો, પણ કોઈ પણ વિઘ્ન વગર આજે અમારી દીકરીઓ સંસ્કારી નગરીએ પૂરે પુરવાર કરીને બતાડ્યું અને ખાસ કરીને સંસ્કારી નગરીએ બતાડ્યું કે સિંદૂર શું છે. જે ઓપરેશન સિંદૂર આખું જે રીતનું કરવામાં આવ્યું અને એ ઓપરેશન સિંદૂરમાં જે મહત્વની ભૂમિકા જે અમારા દેશની અમારી પુત્રી સુફિયા કુરેશીના મધરે અને પપ્પા, મમ્મી અમના અને ખાસ બેન પણ અહીંયા આવ્યા અને એમને પણ આશીર્વાદ આપ્યા. એટલે આ સૌભાગ્યવતીનું મને લાગે આ અમારું ઝાંસી રાણીનું ગ્રાઉન્ડ આજે 30-30 દીકરીઓ અહીંયા જ્યારે ત્યારે 50,000 લોકો આવ્યા. બધાએ અલગ અલગ પ્રકારનું, તમે એની ટીવી હોય, ફ્રીજ હોય, એટલું મોટું કન્યાદાન, 15થી 50,000, 40થી 50,000 લોકો આખા રોડો ઉભરાયા, લોકોએ ફૂલ સ્વાગતો કર્યા. અને આજના દિવસે આ સંસ્કારી નગરીના તમામે તમામ લોકોને સાઈનાથ એજ્યુકેશન સાથે સાથે ફિઝિકલ હેન્ડીકેપ સંસ્થા અને સમગ્ર અમારા યુવાનોને હું વંદન કરું છું આ વિસ્તારના. અને દરેક બહેનો હોય કે ભાઈઓ હોય કે પુરુષ હોય, કોઈએ બ્યુટી પાર્લરનું કામ કર્યું, કોઈએ એને લઈ જવાનું કામ કર્યું, કોઈએ એનું સેવિંગનું કામ કર્યું, કોઈએ કન્યાદાન લઈ જવાનું કામ કર્યું, કોઈ એને લાવવા લઈ જવાનું કર્યું, કોઈ એને જમાડવાનું કામ કર્યું. આ ફક્ત રાજેશ આયરે કે શ્રીરંગ આયરે નહીં, પણ સમગ્ર ટીમ દ્વારા સંસ્કારી નગરીનું આ સંસ્કાર ભગવાનને પ્રાર્થના કરી કે આ જ રીતના આ સંસ્કારી નગરી દિવ્યાંગો હોય કે કોઈ પણ સંજોગોમાં હોય, તો આજના દિવસે વડોદરા શહેરના અને ખાસ ધારાસભ્ય અને ગુજરાતના દંડક બાળુભાઈને બી અમે આભારી છે કે જેમને ગીતાબેન રબારીથી માંડી અને અમારા માટે બધો સહયોગ, સાથે સાથે આજે વડોદરા શહેરના સૌ દાતાઓને પણ વંદન કરીએ છીએ કે એમના થકી જ આવા લગ્ન થતા હોય છે. તો ફરી એકવાર સર્વે લોકોને ખૂબ ખૂબ શુભેચ્છા. વંદે માતરમ, જય સાંઈનાથ.
કે મને આ એટલો મોકો મળ્યો છે કે મારા પરમેશ્વરનું નામ લેવા માટે ને મારા જે ચર્ચની રીત રિવાજ પ્રમાણે લગ્ન કરવાનો રાજેશ સરે મને અનુમતિ આપી, એના માટે મેં બહુ ધન્યવાદ કરતી હું ઈશ્વરનો ઓર રાજેશ સરનો, પૂરી ટીમનો સબ.
તો વાત કરીએ તો સામાન્ય રીતે સમૂહ લગ્નો છે તે સમાજમાં થતા હોય છે, અન્ય લોકોના થતા હોય છે, પરંતુ આ પ્રકારના જે સમૂહ લગ્નોત્સવ છે તમારા થઈ રહ્યા છે, કેવું અનુભવી રહ્યા છે અને આ રીતે જે વરઘોડો નીકળ્યો એ વરઘોડામાં કેવો માહોલ સર્જાયો?
બહુ જ મસ્ત, બહુ જ.
દિવ્યાંગ સમૂહ લગ્ન મહોત્સવ 2025 ગઈકાલના દિવસે ગીતા રબારીના માધ્યમથી ડાયરાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું અને એવી જ રીતે વિસ્તારના તમામ લોકો આ દિવ્યાંગ જે કપલો છે, જે જોડાઓ છે, તેમને આશીર્વાદ આપવા માટે હજારોની સંખ્યાની અંદર અહીંયા આવીને તેમને આશીર્વાદ આપ્યા.
હવે વરરાજાને તમારી પાસે પાણીનો લોટો હશે, તેનાથી અર્ઘ્ય એમનો લોટો આપજો. ભગવાનને અર્ઘ્ય આપવાની ભાવ સાથે એક ડીશની અંદર એ આપશે.
એવી જ રીતે આજનો દિવસ જ્યારે લગ્ન મહોત્સવનો દિવસ અને આ લગ્ન મહોત્સવની અંદર આ દિવ્યાંગોને આશીર્વાદ આપવા માટે વરઘોડાની અંદર જાનૈયા બનીને જાનની અંદર તમે જુઓ કે 20,000 કરતાં પણ વધારે લોકો અમારી જોડે જાનની અંદર જોડાયા હતા.
ઓમ અર્ઘ્યો અર્ઘ્યો અર્ઘ્ય પ્રતિગૃહીતામાં. વરરાજા બોલશે પ્રતિગૃહ્ણામિ.
જે જાન ચાલુ થઈ હતી ખોડિયાર માતાના મંદિરજી લક્ષ્મી મંદિર લક્ષ્મીપુરાથી લઈને ગુજરાત હાઉસિંગ બોર્ડ થઈને ઝાંસી રાની સુધી આ જે વરઘોડો આવ્યો એની અંદર તમામ મોટી સંખ્યાની અંદર લોકો ઉપસ્થિત રહ્યા.
હવે વરરાજા હથેળીમાં જળ લઈ અને બંને હાથે ઘસી અને મુખ ઉપર લગાવશે.
તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના અમારા જે કલાકારો છે તેઓ પણ એમને જાનની અંદર જાનૈયા બનીને તેઓ ડાન્સ કરતા કરતા અહીં સુધી આવ્યા.
ઓમ આપઃસ્તાયૈષ્યાભિઃ સર્વાકામ્યો નમીવઃ ઓમ સમુદ્રવઃ પ્રહીણયામિ સ્વાયો નિગચ્છતિ ઈશા અસ્મારિયામા પરિષ્યામિ.
અને એવી જ રીતે વાત કરું કે જ્યારે મંડપ સુધી આવ્યા બાદ જે પણ દિવ્યાંગ જોડાઓ છે તેમને અહીંયાથી વડોદરાના તમામ જે સંત છે, દ્વારકેશલાલજી બાબા છે, બ્રજેશલાલ બાબા છે, તેમના માધ્યમથી અહીંયા આશીર્વાદ મળ્યા.
આચમનમ વરરાજાને આચમન કરાવવાનું છે.
ઇસ્કોન મંદિરના નિત્યાનંદજી મહારાજના માધ્યમથી તેમને આશીર્વાદ મળ્યા.
જમણા હાથમાં જળ આપજો.
આવા તમામ જે સંતગણ છે તેમના માધ્યમથી અહીંયા તેમને આશીર્વાદ મળ્યા અને ત્યારબાદ આજ હમણાં તેમનું લગ્નની વિધિ ચાલુ કરવામાં આવી છે.
અહીંયાથી મંત્ર બોલાશે, એમને પાણી પીવાનું છે. ઓમ આચમન્યમ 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 પ્રતિગૃહીતામ.
વડોદરા શહેરના તમામ રાજકીય લોકો અને ખાસ કરીને મુખ્ય મહેમાન એવા ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક શ્રી બાલકૃષ્ણ શુક્લ પણ અમારી વચ્ચે આ દિવ્યાંગોને આશીર્વાદ આપવા માટે અહીંયા ઉપસ્થિત થયા છે અને તેમને તમામ જે દિવ્યાંગોને આશીર્વાદ આપ્યા છે તે બદલ હું આવેલા તમામ મહેમાનોને ખૂબ ખૂબ આભાર માનું છું.
વરરાજા બોલો પ્રતિગૃહણામિ. ખૂબ ભાવથી વરરાજાને આપણે આચમન કરાવ્યું.
મોટી સંખ્યાની અંદર વિસ્તારના જે લોકો અહીંયા પોતાના ભાઈ પોતાની બહેન સમજીને અહીંયા આશીર્વાદ આપવા માટે આવ્યા એ તમામ જે વિસ્તારના લોકો છે તેમનો પણ અને ખાસ કરીને જે લોકોએ કન્યાવરણની રૂપમાં જે કન્યાદાન અહીંયા આપ્યું છે એ તમામ દાતાશ્રીઓનો શ્રી સાંઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ વતી તેમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
હવે મધુપર્કો તમને પંચામૃત આપવામાં આવ્યું છે, સમજી લો. વરરાજાને આપવાનું છે. ઓમ મધુપર્કો મધુપર્કો મધુપર્ક પ્રતિગૃહીતામ.
અને આવી જ રીતે અમારી જે સાંઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના એ તમામ યુવાનોનો કે જેમને વરસાદ આવ્યો, પવન એટલે જોરથી ફૂંકાયા છતાં પણ એ પરિસ્થિતિથી ડગ્યા વગર અહીંયા તેઓએ તમામ જે સુવિધા, તમામ જે વ્યવસ્થા કરવામાં તેઓ અગ્રસર રહીને આ વ્યવસ્થા જ્યારે ફક્ત ને ફક્ત સાંઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના એ યુવાનોનો અને વાત કરું કે અજીત લાલાભાઈ છે, મારા મોટાભાઈ એવા રોનકભાઈ છે, મારા કાકા એવા જીતેન્દ્રભાઈ છે, દીપકભાઈ છે, સાથે અમારા શિક્ષણ સમિતિના સભ્ય અને હંમેશા અમારા પરિવારનો એક ભાગ એવા વિજયભાઈ પટેલ છે એ અને ગોરજીભાઈ છે, એવા તમામ લોકો કે નામો આપીએ તો પણ ખૂટે અને એવા 400 કરતાં પણ વધારે અહીંયા કાર્યકર્તાઓ અમારી વચ્ચે જોડાયા.
વરરાજા બોલો પ્રતિગૃહણામિ. હાથમાં ફૂલ અને અક્ષત રાખીશું. વરકન્યા બંને ત્યાં જ બેઠા બેઠા કળશ દેવતાનું ધ્યાન કરતા કળશ દેવતાનું પૂજન કરી રહ્યા છે. એ ભાવ મનની અંદર સ્થાપિત કરીશું. કલશ પૂજનમ.
ને હમણાં જે વિધિ થઈ રહી છે ગાયત્રી પરિવારના એ તમામ માતાઓનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે જે દિવ્યાંગ છે, જેને કુદરતે એક દિવ્ય અંગ આપેલું છે, એવા કુદરતી જે દિવ્ય અંગ આપેલું છે એવા ભાઈ અને બહેનના અહીંયા લગ્ન કરાવવા માટે અહીંયા તે લોકોના માધ્યમથી અહીંયા ટીમ મૂકવામાં આવી છે. સનત પંડ્યાજીના જે ગ્રુપ હતું, મ્યુઝિકલ ગ્રુપ, તેમના માધ્યમથી અહીંયા લગ્નના ગીતો ગવાયા અને અમારા એન્કર એવા ઘનશ્યામભાઈના માધ્યમથી આશીર્વચનો અહીંયાથી આપવામાં આવ્યા. આ જે કાર્યક્રમ તમામ અને ખાસ કરીને આજે કાર્યક્રમને સાર્થક કર્યો એવા અમારા તમામ પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયાના એ તમામ જે મીડિયા કર્મીઓ છે તેમનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.